નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, જેમ કે તમે ગઈકાલે વિડીયોમાં જે જોયું કે અવનવા પર્સ મેં તમને બધાને બતાવ્યા છે, તો એ બધા પર્સમાંથી ત્રણ પર્સ તો ઓલરેડી ઉપડી જ ગયા છે. તો મિત્રો, આજે હું જેવા તમને પર્સ બતાવું તરત જ સ્ક્રીનશોટ લઈ અને તરત જ ઓર્ડર કરી દેજો બુક, કેમ કે જો તમે રહી જશો તો પાછળથી પસ્તાશો. માર્કેટ કરતાં બિલકુલ અડધાથી અડધી કિંમતમાં અહીંયા હું તમને આ બધા પર્સ આપી રહી છું, એટલે વહેલા તે પહેલાંના ધોરણે ફટાફટથી ઓર્ડર બુક કરાવી દેજો. તો ચાલો શરૂ કરીએ આજના પર્સનું એક સરસ એવું કલેક્શન. અને આ નાનું પર્સ છે. હવે નવરાત્રિ આવી રહી છે, તો નવરાત્રિમાં ફર્સ્ટ પ્રાઇઝ કે સેકન્ડ, થર્ડ એવી રીતે નવરાત્રિમાં જે રમતા હોય છે એ લોકો ગિફ્ટ આપતા હોય છે, એનામાં પણ ચાલે. અને નવરાત્રિની આઠમમાં આપણે બાળાઓને જમાડીને પછી જ્યારે ગિફ્ટ આપીએ છીએ એમાં પણ આ ચાલે છે. તો નાની નાની ગિફ્ટ માટે આ પર્સ જે છે બેસ્ટ છે, અને જો તમારે રૂટીનમાં ઉપયોગમાં લેવું હોય તો પણ આ સરસ આવે છે. અને એની બે ચેનો રહે છે, પાછળ અને મિડલમાં, અને હાથમાં પણ રાખવું એકદમ હલકું ફૂલકું છે. અને આની પ્રાઇઝ એકદમ મફત જેવું છે. અને પ્રિન્ટ જુઓ તમે, કેટલી સરસ મજાની પ્રિન્ટ કરેલી છે. અને આમાં તમને બધા જ કલર મળી જશે, કલર બધા જ અવેલેબલ છે. તો અહીંયા હું તમને બધા જ કલર દેખાડું. આ છે યલો અને આ છે ઓરેન્જ, આ છે હળદર, એટલે યલો ટાઈપ ઉપર જ છે અને આ પણ ઓરેન્જ ઉપર જ છે. આ છે એકદમ પિંક, આંખોને એકદમ સરસ ગમી જાય એવું પિંક, પિંકી પિંકી પિંકીની પણ ખૂબ જ અત્યારે ફેશન છે, એટલે થોડા થોડા કલરમાં ડિફરન્ટ છે. આ છે ગ્રીન કલર. ગ્રીન પણ ઘણા બધાનો ફેવરેટ હોય છે. ગ્રીન કલર ઘણા બધાને આ ગમતો હોય છે અને સુકનમાં આપણે વાપરીએ તો ગ્રીન કલર જે છે સારામાં સારો, બેસ્ટમાં બેસ્ટ કહેવાય. તો અહીંયા કલર શેડમાં થોડા થોડા ફરક છે. અને આ છે પોટલી બેગ. પોટલી બેગની અત્યારે ખૂબ જ ડિમાન્ડ છે. અને ઉપર જુઓ, હેન્ડલ એકદમ મોતીનું છે અને હું તમને અત્યારે ખોલીને બતાવું. જુઓ, અંદર સ્પેસ પણ આપણને ઘણી એવી મળી રહે છે, એટલે તમે આની અંદર ફોન, નાની બોટલ કે પછી પૈસા બધું તમે આની અંદર મૂકી શકો છો. એટલી છે એમ, એટલે સાવ નાની પણ નથી અને એકદમ ખેંચશો એટલે તરત પોટલી જેવું થઈ જશે. અને આનામાં પણ કલર બધા જ અવેલેબલ છે. અને આ બીજું એક પર્સ પિંક ટાઈપનું અને મોર પંખ, કાનાની વાંસળી અને કાનાના હાથ, એ પણ તમે જુઓ. હવે મોટી ઉંમરના કોઈ વ્યક્તિ છે અને તમારે એને ગિફ્ટ આપવી છે તો આ દાદી, નાની, મમ્મી માટે ખૂબ જ બેસ્ટ પર્સ છે. તો આનામાં પણ ચેન છે, એક મોટું ખાનું વચ્ચે આવે છે અને બીજું પાછળ પણ એક ચેન છે.
અને રનર બધા એટલા ઇઝીલી ખુલી જાય છે, તમે જો સરસ ફટાફટથી દોડે છે અને ચેનની કોઈ જ તકલીફ આવતી નથી, એકદમ પૂરેપૂરી ગેરંટી છે. અંદર એનું ફેબ્રિક પણ ખૂબ જ સરસ છે, એટલે આને ફાટવાની જરા પણ કોઈ ચિંતા નથી. અને આનામાં પણ કલર અવેલેબલ છે. જુઓ, આ છે પીચ કલર અને આ છે રેડ કલર, આ એકદમ પિંક કલર. અને આ જોઈ લો, એ જ ટાઈપમાં, પરંતુ આ છે વ્હાઈટ ઉપર ઓફ વ્હાઈટ છે, પરંતુ એમ તમને એવું લાગશે કે આ પર્સ જાણે હેન્ડવર્ક કરેલું છે. છે ને મોરની ડિઝાઇન અને એકદમ જોરદારનું પર્સ. તમે એનું વર્ક જુઓ, વર્ક તમને લાગશે પણ વર્ક નથી, પ્રિન્ટેડ છે અને એકદમ સસ્તામાં છે. આ પણ તમે ક્યાંક પિકનિકમાં જતા હોય, ક્યાંક તમે ટૂર પર જતા હોય અને વન ડે પિકનિક હોય તો એમાં તમે આ લઈ જઈ શકો છો. એની અંદર સામાન પણ ખૂબ જ એટલે વધારે પડતું આવી જાય છે. મોટી બોટલ હોય, તમારો નાસ્તો હોય, ગમે તે આની અંદર આવી જાય છે. અને તમે પકડ્યું હશે તો ચાર જણા તમને જરૂરથી પૂછવાના છે. આમાં પણ મિડલમાં ચેન છે, મોટું ખાનું છે અને સાઈડમાં પણ છે. અને અંદરનું ફેબ્રિક પણ એટલું સરસ છે. શું હોય છે, ઘણી વખત સસ્તા પર્સો મળતા હોય છે પણ અંદરનું ફેબ્રિક જે છે એકદમ ખરાબ આવે છે, પણ આનામાં તમને બધામાં સરસ એવું મળી જશે અને પૂરેપૂરી ગેરંટી સાથે. અને તમને ઘર બેઠા તમે અત્યારે સ્ક્રીનશોટ પાડી અને મને કહેજો, તમને મળી જશે. આનામાં પણ કલર અવેલેબલ છે અને ડિઝાઇન પણ છે. તો પહેલાં મોરની હતી, હાથીની આવે છે, જો એલિફન્ટ છે નાના નાના, અને કલર પણ બધા જ છે. અને હવે શું થાય છે કે ઘણી વખત આપણે મેરેજમાં જતા હોઈએ છીએ પણ આપણી સામાન એટલો બધો હોય છે મેકઅપનો કે એક બોક્સ જે લઈએ છીએ એની અંદર બધો સમાતો નથી. અને આપણે શું કરીએ છીએ કે બધું જ એકસાથે પર્સમાં નાખી દેતા હોઈએ છીએ, તો આપણને મળતું પણ નથી. ખરા ટાઈમે આપણે મેકઅપ કરવા બેસીએ તો આપણને વસ્તુ જડતી નથી, હોવા છતાં પણ આપણને નથી મળતી. તો એ માટેનું આ એક સરસ મજાનું જો પાઉચ છે, પરંતુ મેકઅપનો બધો જ ટોટલી સામાન એના કરતાં પણ વધારે અંદર સમાઈ જાય છે, કેમ કે આની અંદર એટલા બધા ખાના આપવામાં આવેલા છે, એટલી બધી સ્પેસ છે કે ગમે એટલું તમે રાખશો ને તો પણ સ્પેસ બચશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મેકઅપનો સામાન અંદર મૂકેલો છે, કેટલો બધો. તમે વસ્તુઓ ગણતા જાઓ કે કેટલી અંદર મૂકેલી છે. પાવડર છે, શેમ્પૂ છે, જે પણ મેકઅપનો સામાન છે, તેલ છે, કોમ્પેક્ટ છે, લિપસ્ટિક 3-4 જાતની છે, નેલ પેઇન્ટ છે, સિંદૂર છે, સ્પ્રેની બોટલ પણ આની અંદર એકદમ 2-3 મૂકશો ને તો પણ આવી જાય છે. શિયાળો હોય ત્યારે આપણને લિપગાર્ડ જોઈએ, વેસેલિન જોઈએ અને લોશન પણ જોઈએ, તો બધી જ વસ્તુ આની અંદર મોટી બોટલ પણ ઇઝીલી આવી જાય છે. અને નાની નાની વસ્તુ હોય એ તમે સાઈડમાં મૂકી શકો છો, જેથી જલ્દીથી આપણને જેવું પર્સ ખોલીશું ને તેવું તરત જ આપને દેખાશે કે આપણને કઈ વસ્તુ ક્યાં મૂકેલી છે. અને અંદરની ચેનમાં પણ તમે આ જો કાંસકા ને એ બધું અંદર મૂકી શકો છો, એટલે એ પણ એકદમ તમને તરત જ મળી જશે. બંને સાઈડ છે, બીજી સાઈડ ચેનમાં પણ છે, જો છે. તો આની અંદર તમે નાની નાની પીનો હોય, સેફ્ટી પીનો હોય, સાડી પીનો હોય, એ બધું તમે અંદર મૂકી દો એટલે એ પણ તમને જડી જશે. કેમ કે જો તમને નથી ખબર કે ક્યાં મૂકેલી છે, તો આ જે બોક્સ છે એકદમ ટ્રાન્સપરન્ટ છે, એટલે તમને બહારથી જ દેખાશે કે કઈ વસ્તુ તમે શેમાં મૂકેલી છે, એટલે ફટાફટથી તમને મળી જશે અને બધો જ સામાન ફેંદવાની કોઈ પણ જરૂર રહેતી નથી અને ટાઈમ બચી જશે, તમે ફટાફટથી તૈયાર પણ થઈ જશો. અને આ પર્સની ડિમાન્ડ એટલી છે કે સ્ટોક અવેલેબલ હોતો જ નથી. અત્યારે છે તો ફટાફટથી લઈ લો, કેમ કે માર્કેટ કરતાં તમને અડધા ભાવે અહીંયા મળી જશે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો. આની અંદર બીજા પણ છે, ચલો એ પણ જોઈ લઈએ. એમાં જ આ બીજો કલર છે, જો સરસ એવો કલર છે આ પણ. ખાના પણ એટલા બધા જ છે, ઘણા છે. 1, 2, 3, 4. આ બાજુ પણ 4 છે, ઉપર ચેન છે. ત્યાં ચેનમાં તમે ઘણી બધી વસ્તુ રાખી શકો છો. અને આ બાજુ પણ છે, આ બાજુ પણ 4 છે. 1, 2, 3, 4 છે. આ મોટું જ, નાના મોટી સાઈઝના છે બધા, એટલે કે જો તમારે મોટી કંઈ બોટલ કે હોય રાખવું હોય તો પણ, ને નાનામાં નાની પણ જે પણ રાખવું હોય રાખી શકો છો. છે ને સાઈઝ મોટી, એટલે ઘણી બધી વસ્તુ તમે રાખી શકો. આની અંદર તમને જે માગશો એ કલર મળી જશે, કલર પૂરા અવેલેબલ છે. તો જે પણ ઓર્ડર કરશો એ ફટાફટથી તમને કલેક્ટ થઈ જશે. તો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લો. ને હવે પીચ કલર. હવે આ જે પર્સ છે આનું મટીરિયલ જે છે ને એકદમ સોફ્ટ છે, એકદમ એટલું સ્મૂથ છે. હવે આની અંદર ફર્સ્ટ જુઓ તમે આ ચેન, મટીરિયલ એટલું સરસ છે ને કે તમને આમ વોટરપ્રૂફ છે બિલકુલ. આ એક ચેન છે. રનર તો એટલા સ્મૂથલી ઇઝીલી જાય છે ને. આ બીજું છે, બીજું ખાનું છે. પાછળ આ ત્રીજું ખાનું. આ પણ એકદમ મોટું છે. બોટલ કે આ બધું બહારની સાઈડ પડી રહે એટલા માટે, બોટલ તમે લઈ ગયા હોય કે ફોન હોય, વોલેટ, અને વચ્ચેનું આ મિડલ મોટું છે. હવે આની અંદર પણ કેટલા ખાના છે જો. તમારી કોઈ ડાયરી છે કે પછી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ગમે તે હોય, આની અંદર તમે કોઈ એડ્રેસ વગેરે અંદર મૂકી શકો છો. અને એની સામે જ બીજું નાનું ખાનું છે. જો, મટીરિયલ એકદમ સરસ છે. છે. તમે ધોવો ને બહાર સુકાવશો ને તો પણ આમાં બધું જ નીકળી જશે અને સુકાઈ પણ જલ્દી જશે અને ધોવાની પણ કોઈ જરૂર નથી. ભીના કપડાથી તમે લૂછી દેશો તો પણ લૂછાઈ જશે, કેમ કે એનું કપડું જે ટાઈપનું છે કે વોશ કરવાની જરૂર પડશે નહીં. અને મેચિંગ ચેન છે. રનર પણ એટલા જ સરસ છે જો. અને સાઈડમાં અહીંયા પણ તમે બોટલ રાખી શકો, ગમે તે જે વસ્તુ જે રાખવી હોય તમારી અહીંયા આમ રાખી શકો છો. અહીંયા પણ સાઈડમાં છે ને આ બાજુ પણ છે અને એકદમ યુનિક લાગે. અને બેલ્ટ જુઓ, આમ આપણે બેલ્ટ પકડતા હોઈએ છીએ ને કાયમ, તો શું થાય છે, આ પટ્ટી છે ને વળી જતી હોય છે. તો અહીંયા જો એવી જ રીતની પેટર્ન આપેલી છે. સરસ. આપણે આ લઈને જઈએ ને ગમે ત્યાં, લાગે છે ને એકદમ સરસ. ફટાફટથી સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો જલ્દીથી, કેમ કે વહેલા તે પહેલાં, બરાબર ને?
તો મિત્રો, આજનું કલેક્શન તમને કેવું લાગ્યું? જો જરા પણ ગમ્યું હોય ને મિત્રો, તો આ જ બધું કલેક્શન બીજું પણ છે, નાઇટ ડ્રેસ છે, હેરમ છે, લેગીઝ છે અને ઓવરસાઇઝ ટી શર્ટો છે. આ બધી જ વસ્તુ તમને જોવા મળશે સન્ડેના, એટલે કે 24 તારીખ, 24/8 એ અને રવિવારના તમને મહેસાણા ખાતે સવારે 9 વાગે કલેક્શન જોવા મળી જશે. તો ત્યાં જરૂરથી પધારવા હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું. 9થી રાતના 10 સુધી આ સ્ટોલ અમારો ચાલુ રહેશે અને સ્ટોલ નંબર છે 43, 43 નંબર પર તમે આવી જજો, ઉપરના માળે છે. તો આજનો જરા પણ આ બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. મળીએ છીએ મહેસાણા ખાતે એક્ઝિબિશનમાં. વુમન્સ એક્સપો એક્ઝિબિશન રાખેલું છે, તો જરૂરથી ત્યાં પધારવા મારું ભાવભર્યું તમને બધાને આમંત્રણ છે. ચલો, મળીએ છીએ એક્ઝિબિશનમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.